નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 28/6/2024 ને 4ના સાંજના 4એક વાગ્યા જેવો સમય થયો છે. 4:16 થઈ છે અત્યારે. અને હમણાં 20 મિનિટથી હળવદમાં ધીમી ધારે જે મેઘરાજા છે એમનું આગમન થયું છે અને તેની સાથે વીજળીના કડાકા ભડાકા પણ જોરદાર થઈ રહ્યા છે. સાથે જ નવા ઈશનપુર ગામે વીજળી પડવાનો પણ એક જે બનાવ છે, રહેણાંક મકાન ઉપર વીજળી પણ પડી છે. એ પણ મિત્રો તમને હું નામ જણાવું તો ટપુભાઈ નામના વ્યક્તિ છે કે જે નવા ઈશનપુર ગામે રહે છે. ટપુભાઈ પ્રેમજીભાઈ જે નવા ઈશનપુર ગામે રહે છે ને તેમના રહેણાંક મકાન પર વીજળી હમણાં થોડી જ મિનિટો પહેલાં જે છે મિત્રો એ પડી છે અને વીજળી પડવાના કારણે ઘરમાં જે કંઈ ઇલેક્ટ્રિક વસ્તુ હોય તો એ બધું બળી ગયું એવા સમાચાર મળી રહ્યા છે. બાકી બીજી કંઈ જાનહાની થઈ હોય એવું જાણવા નથી મળતું. હળવદમાં અત્યારે વરસાદ ધીમી ધારે ચાલુ છે. હમણાં વધારે હતો, અત્યારે ઓછો થયો, પણ વરસાદ ચાલુ છે. જે મિત્રો આપણી સાથે જોડાય એને પણ વિનંતી, કોમેન્ટમાં જણાવતા રહીજો. તેની સાથે મિત્રો હમણાં આપણે બપોરના સમયે એટલે કે 11, 11:30 વાગ્યાની આસપાસ આપણા સામસર તળાવમાં શક્તિ માતાજીનું મંદિર છે ત્યાં આગળ એની પાસે જે છે મિત્રો એ કોઈ શિકારીઓ દ્વારા જે છે એ માછીમારી કરવામાં આવતી હોય એટલા માટે જાળી ત્યાં નાખવામાં આવી હતી અને એ પણ મિત્રો આપણે બતાવ્યું હતું. ત્યાર પછી તપનભાઈ, ભાવેશભાઈ, ઘણા બધા બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ, વેપારી આગેવાનોને બધા ત્યાં ગયા છે. પોલીસના જવાનો પણ ગયા હતા, ચીફ ઓફિસરને પણ ગયા હતા. અત્યારે જાળી જે નાખવામાં આવી તેને બહાર કાઢવામાં આવી રહી છે અને બાકીની જે કંઈ કામગીરી છે એ કરી રહ્યા છે અને સાથે એક માંગ પણ કરી રહ્યા છે. હમણાં તપનભાઈ સાથે પણ વાત થઈ હતી, તેમનું કહેવાનું થયું હતું કે ગેરકાયદેસર રીતના જે કંઈ આવા આટડાઓ ચાલે છે માંસ મટનના ને તો એ બંધ કરાવવા માટે પોલીસને રજૂઆત કરવામાં આવશે ને તેમ છતાંય નહીં માને પોલીસ તો પછી જનતા રેડને એ પણ બધું કરવામાં આવશે. એટલે એ હમણાં આપણે એમનું ઇન્ટરવ્યૂને બધું કરશું મિત્રો, એટલે એમની પાસેથી એ બધી માહિતી મેળવશું. હાલ અત્યારે જારીને બધું કાઢવામાં આવી રહ્યું છે. હું તમને આ હળવદ શહેરના જે દ્રશ્યો છે મિત્રો એ બતાવીએ અને ત્યાર પછી કોમેન્ટમાં પણ દરેક મિત્રોને વિનંતી કે જણાવજો. ભાઈ પાટડિયાભાઈ કહી રહ્યા છે ઓકે, શાંતિલાલભાઈ ચોપડા કહી રહ્યા છે જય દ્વારકાધીશ, દેવભૂમિ દ્વારકા જામખંભાળિયાથી છે. આવે કમ્પ્લીટ. મહાદેવભાઈ રણછોડગઢથી જોડાય છે, રણછોડગઢમાં વરસાદ નથી કહી રહ્યા છે. ના, હું ક્યાં ખાઉં? કાંજિયા ડુંગરભાઈ પરમાર મહેન્દ્રભાઈ ના ના નથી, કોઈ જાનહાની નથી. ઓકે, મહેન્દ્રભાઈ નવા ઈસનપુરથી છે, પણ વીજળી પડી છે ને ટપુભાઈ પ્રેમજીભાઈના મકાન ઉપર. ઘનશ્યામસિંહ રાજપૂત રાતાભેરમાં વરસાદ નથી. રમેશભાઈ કહી રહ્યા છે ખોડમાં વરસાદ ચાલુ છે. અશોકભાઈ પટેલ લોરિયા કેશવનગરમાં વરસાદ નથી. બેચર બાપા.
રામભાઈ ઠાકોર, રાવડિયા વદરમાં એક ઝાપટું છે. મહાદેવભાઈ, તપનભાઈ બાહોશ માણસ છે, નેતા છે, મારા મટન કરી શકે. બરોબર છે મહાદેવભાઈ, એ કરવાનું જ છે હવે. ઋત્વિકભાઈ, જયંતિભાઈ ગળેસિયા સુરદરમાં નથી. મેહુલભાઈ કહી રહ્યા છે દેવળિયામાં વરસાદ નથી. હળદમાં હમણાં પડ્યો મિત્રો, અને હજી પણ વરસાદ ચાલુ છે, પાણી કાઢી નાખ્યા છે. અને સિટીમાં આવું બધું રહેવાનું, થોડોક વરસાદ થાય તો પાણી નીકળી જાય, કારણ કે ક્યાંય પાણીની વ્યવસ્થા જાય એવી મોટા ભાગે હતી હોતી નથી. સરા રોડ ઉપર તો આપણે બધાએ જોયું છે મિત્રો કે જે કંઈ ઓલો ઓંકરો હતો તે મોટા ભાગની સોસાયટી વાળાએ બૂર દીધો, ભૂંગરા નાખ્યા અહીંયા. જેથી 15-20 ઇંચ વરસાદ પડશે ને તેથી આ બધાને ખબર પડવાની છે કે શું પરિસ્થિતિ થવાની છે. કારણ કે કુદરતી જે નહેર હોય, વેણ હોય જે કુદરતી, એને બુર્યા પછી આપણે એની માથે મકાનો કરી નાખી કે એની બાજુ આજુબાજુ ઝાડવા વાવી દઈ, જ્યાંથી પાણી નીકળે એવું હોય વધારે ત્યાં આપણે નાનું ભૂંગળું નાખી દઈએ તો પછી પાણી નીકળવાનું નથી. એટલે આમ તો વધારે વરસાદ થાય ને ત્યારે આમને બધાને ખબર પડવાની છે કે શું પરિસ્થિતિ ઊભી થવાની છે. આપણે કઈ વળી પાછા એમ કે તમે બધા બિલ્ડર વિરોધી હોય, એટલે તમે કામ કરો, અમે કોઈના વિરોધી નથી. પટેલ પરાગભાઈ કહી રહ્યા છે માનગઢમાં વરસાદ નથી. બધા ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી છે, એટલે વળી પાછી બધા એની લેતા જઈએ, કારણ કે સાગરભાઈ સંઘવી હરિનગર સોસાયટી સરા રોડ બાજુ વરસાદ સારો છે. રણજીતગઢમાં ચામડિયા રાઠવા કહી રહ્યા છે રણજીતગઢમાં હમણાં ચાલુ છે, પીપળામાં નથી વરસાદ. જયપાલભાઈ સિંહોરા આમરડીમાં સાંટા છે. મુનાભાઈ પરમાર મોરબીમાં સાંટા છે. લાલજીભાઈ સિંધવ રતનપરમાં સારો વરસાદ છે. મફાભાઈ ભરવાડા હાય. લોલાડિયા કિસ્મતભાઈ ગોપાલગઢમાં નથી. ક્યાં ગયો? ચોટીલા બાઉન્ડ્રી વરસાદ નથી, મફાભાઈ કહી રહ્યા છે. ગોપાલગઢમાં નથી, લોલાડિયા કિસ્મતભાઈ કહી રહ્યા છે. હિનેશભાઈ સમલીથી છે, સાચી વાત છે, બરોબર છે. હિનેશભાઈ છે કે નહીં વરસાદ સમલી બાજુ? હરિભાઈ મોરી ભરાડામાં વરસાદ છે. મનસુખભાઈ ખોડમાં છે વરસાદ. લલિતભાઈ ચાવડા કહી રહ્યા છે. કેવો વરસાદ સોમભાઈ? હરિભાઈ મોરી ભરાડાથી, મનસુખભાઈ ખોડથી, લલિતભાઈ ચાવડા કેડીમાં વરસાદ છે નથી, મજેઠીમાં નથી, પટેલ મનસુખભાઈ કહી રહ્યા છે.
અજીમભાઈ, મેહુલભાઈ એડ પ્લીઝ. પણ એમાં મિત્ર તમને એડ કરીશ તો વળી પાછો અવાજ કપાઈ જાય છે. એ તું કઈ બાજુ જાસ? એ નહીં, મોબાઈલ જો તમારો.
હોટસ્પોટ ચાલુ હાલે.
હા, ઉપરથી થોડુંક બતાવ્યું.
પડે એવું બધું ધ્યાન રાખજો.
એવું થઈ ગયું. જીવરાજભાઈ કણઝરિયા, નવા ઈશનપુરમાં વીજળી પડતા નુકસાન ઘરમાં. હા, ઘરમાં નુકસાન થયું છે. હમણાં ફોન હતો. દીઘડિયામાં સાંઠા છે, કાંજિયા ડુંગરભાઈ કહી રહ્યા છે. બીજું બધું તો કામ સારું છે, પણ સોમાભાઈનો ચહેરો એક એક દાંત. મહાદેવભાઈ હમણાં જ આવ્યા હતા સોમભાઈ નીચે બતાવ્યા ને હવે નાઈ હે વરસાદમાં અરયું થઈ એવું કહેવાનું થાય. હરેશભાઈ ઠાકોર, ભલગામડામાં જોરદાર વરસાદ છે. રમેશભાઈ કે ઝાલા, ઢવાણામાં પણ વરસાદ ચાલુ છે. કૃપાલસિંહ રાજપૂત, કોઈબામાં પણ ફૂલ વરસાદ ચાલુ છે. મેહુલભાઈ કહી રહ્યા છે વિરમગામ મોકલો મોટા ભાઈ. આવી જાય છે મેહુલ. બળદેવભાઈ ઝીંઝુવાડિયા, મેહુલભાઈ તમારા હળવદમાં વરસાદ સારો છે. છે જ, આ ત્રીજી વખત આવ્યો વરસાદ આ સિઝનનો. રાજકોટમાં ચાલુ થયો છે, મુકેશભાઈ કહી રહ્યા છે. નેટવર્કનો થોડો ઇસ્યુ છે મિત્રો, એટલે ચોંટી જતું હોય છે ક્યારેક ક્યારેક. શ્રીપાલસિંહ રાજપૂત કોઈબાથી, હસમુખભાઈ દલવાડી, સોમભાઈ ખૂબ સરસ નાઈલો વરસાદમાં, હસમુખભાઈ કહી રહ્યા છે. રામભાઈ યાદવ, દેવગઢ ઓડિશામાં વરસાદ છે. સનીભાઈ પટેલ મોરબીથી જોડાયા છે. ભરતભાઈ પરમાર, મેહુલભાઈ તળાવમાં ગટરનું પાણી ભરી રહ્યું છે, તેને બ્રેકિંગ બતાવો. એ જોઈ લે કાલ ભરતભાઈ, આપણે ખરેખર ન નાખવું જોઈએ તળાવમાં, કારણ કે કેટલા અહીંયા પશુની બધાય પણ પાણી પીતા હોય છે અને પછી ખોટું દુર્ગંધ આવે. જાવું એ જોઈ લે. હે ના ના, હું વિશાલભાઈ ઝીંઝુવાડિયા, માટેલમાં પણ વરસાદ છે કહી રહ્યા છે. મહેશભાઈ બારોટ, રાધનપુર કોરું ધાકોડ છે, આવી જાય છે. ભડિયાદમાં ધીમી ગતિએ વરસાદ છે, ડાયાભાઈ પરમાર કહી રહ્યા છે. વિશુભાઈ કહી રહ્યા છે રણછોડગઢમાં સાંટા છે.
હળવદમાં પણ તમે જુઓ મિત્રો, આમ તો વાદળ તો આખું બંધાયેલું જોરદાર દેખાય છે અને વરસાદ જે છે એ વરસાદ પણ સારો એવો વરસ્યો અને અત્યારે પણ ધીમી ધારે જે વરસાદ છે મિત્રો એ હળવદમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. રૂપાલસિંહ પરમાર ભલગામડાથી છે. નરસિંહભાઈ ઠાકોર પાનેલીમાં વરસાદ છે, ભલગામડામાં છે ભાઈ, ઓકે. એટલે ઘણા બધા ગ્રામ્ય વિસ્તારમાં પણ જે છે મિત્રો એ વરસાદ છે અને તેની સાથે નવા ઈશનપુરમાં વીજળી પડવાનો જે બનાવ છે ટપુભાઈ પ્રેમજીભાઈના મકાન ઉપર એ બન્યો છે અને બીજે ક્યાંય વીજળી કે એવું પડ્યું હોય તો મિત્રો જણાવજો, કારણ કે 2 દિવસ પહેલાં પણ વરસાદ આવ્યો ત્યારે પણ જોગડના શક્તિગઢ ગામે અને ચિત્રોડીમાં વીજળી પડી હતી. ચિત્રોડીમાં ભેંસનું મોત થયું હતું, શક્તિગઢ ગામે ખેત મજૂરનું જે છે મિત્રો એ મોત થયું હતું. એટલે વરસાદની સાથે વીજળી પડવાના પણ જે બનાવો છે મિત્રો એ બની રહ્યા છે. અને આજે પણ વરસાદ આવ્યો તો આજે પણ વીજળી જે છે મિત્રો એ પડી છે, પરંતુ બીજી કોઈ જાનહાની નથી, મકાનમાં એમાં નુકસાન છે. ઈશનપુરમાં વરસાદ છે, ધવલભાઈ ઠાકોર કહી રહ્યા છે. રસિકભાઈ ઠાકોર, નરસિંહભાઈ ઠાકોર રવાણામાં છે મેહુલભાઈ વરસાદ કહી રહ્યા છે કરણભાઈ પ્રજાપતિ. હવે અમુક મિત્રોની રિક્વેસ્ટ હોય છે એટલે અજીમભાઈ ભોણિયાને આપણે એડ કરીએ, કારણ કે એમની ક્યારની રિક્વેસ્ટ આવે છે પણ થતા નથી. અજીમભાઈ, સાહિલભાઈ મિયાણીમાં નથી ભાઈ, ઓકે, મિયાણીમાં વરસાદ. મેહુલભાઈ આ ખાંભડા ઝાલા ઘનશ્યામ છે કહી રહ્યા છે, ત્યાં નથી વરસાદ. નવા ઘનશ્યામગઢમાં વરસાદ છે. વિનોદભાઈ ગોપાણી કહી રહ્યા છે. ઠાકોર જયંતિભાઈ કહી રહ્યા છે નરાડીમાં સાંટા છે. એટલે આવું છે, ઘણી જગ્યાએ વરસાદ નથી. તો ક્યાં જવું? કિશનપુરમાં પણ વરસાદ છે, ધવલભાઈ કહી રહ્યા છે. ઠાકોર જયંતિભાઈ નરાડીથી, અનિલભાઈ પનારા મોજા. તો ખાસ મિત્રો અત્યારે આપણે જે વરસાદ છે મિત્રો એ વરસાદને બતાવવા માટે થઈ અને અત્યારે આપણે ફેસબુક પર બધા જે મિત્રો છીએ મળ્યા હતા. એક વીજળી પડવાનો બનાવ સામે આવ્યો છે, બીજે ક્યાંય ક્યાંય હોય તો મિત્રો જણાવજો. અણિયારી ચોકડીએ નથી, નરેન્દ્રભાઈ પટેલ કહી રહ્યા છે.
કેતન સામે છે આપણા મિત્ર કેતનભાઈ. કોંઢમાં વરસાદ છે, રાહુલભાઈ ઠાકોર કહી રહ્યા છે. નાસિક મહોત્સવ ચાલુ છે, ઠાકોર ધર્મેશભાઈ કહી રહ્યા છે. અણિયારી ચોકડીએ નથી, નરેન્દ્રભાઈ પટેલ. જો અમે કેતનભાઈ બેઠા બેઠા આપણને સાંભળે. હળવદમાં વરસાદ ચાલુ છે, કમલેશભાઈ કહી રહ્યા છે. રાતાભેરમાં નથી, રાજભા રાજપૂત કહી રહ્યા છે. આવું છે આમાં, કેટલી જગ્યાએ નથી ને ઘણી જગ્યાએ છે, પણ આ હળવદમાં આવી જાય. આજ તો સવારથી ગરમીનો બફારો એટલો હતો. ધાંગધ્રામાં વરસાદ નથી, બીવી રાજપૂત કહી રહ્યા છે. ભલગામડામાં વરસાદ છે, ચૌહાણ વિપુલસિંહ કહી રહ્યા છે. કરણભાઈ પ્રજાપતિ, હળવદમાં અત્યારે વરસાદ ચાલુ છે. હા, અર્જુન નંદેસરિયા, અર્જુનભાઈ નાડત્રી બાજુ મોકલો, આવી જાય છે. રાયસંગપુરમાં ઝરમર વરસાદ છે, મોરી હીરાભાઈ કહી રહ્યા છે. મુકેશભાઈ સુરેલા, ખારાખોટામાં ભૂક્કા કાઢે છે. પાટડીનું ખારાખોટા સારું કહેવાય. નરાડીમાં નથી, ભરતભાઈ ધામેચા કહી રહ્યા છે. ઘણાદમાં પણ વરસાદ નથી, સોલંકી મુકેશભાઈ કહી રહ્યા છે. અંકિત ઠાકોર, માથક ખાલી સાંટા છે, બાપોદરિયા અવધભાઈ કહી રહ્યા છે.